Welcome back. તો રાજ્યમાં ભારે વરસાદ અને માવઠાને કારણે ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જે થોડો ઘણો પાક બચી ગયો છે તેમાં પણ રોગ આવી જતા મુશ્કેલીમાં વધારો થયો છે, જેને બચાવવા માટે હવે ખેડૂતો નવા નવા ઉપાયો કરી રહ્યા છે. આ અંતર્ગત નડિયાદના વીણા ગામમાં તમાકુનો પાક પીળો થતા બચાવવા માટે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો. ડ્રોનની મદદથી નેનો યુરિયા અને જંતુનાશક દવાઓનો છંટકાવ તમાકુના પાક પર કરવામાં આવ્યો. જે દવાઓનો છંટકાવ કરતા ખેડૂતને આખો દિવસ લાગતો હતો, તે જ દવા ડ્રોનની મદદથી માત્ર ગણતરીના સમયમાં છાંટી શકાય છે. એટલે ખેડૂતોને મોંઘી મજૂરી અને સમયનો મોટો બચાવ થાય છે. સરકાર દ્વારા ખેડૂતોની આવક વધારવાના પ્રયાસો કરવામાં આવે છે, તેમાંથી જ એક છે ડ્રોનના ઉપયોગથી દવાનો છંટકાવ, જેનો લાભ લઈને ખેડૂતો પોતાના એક એકરના ખેતરમાં માત્ર સો રૂપિયામાં દવા છાંટી શકે છે. જોકે તેના માટે ગ્રામ્ય કક્ષાએથી લઈને તાલુકા તંત્રનો સંપર્ક કરી શકાય છે. એટલે ખેડૂતો આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાની ખેતીને વધારે સરળ અને શાનદાર બનાવી શકે છે.
તમાકુ પીળી પડી ગઈ છે ને થોડી લીલી છે, એટલે દવા નાખવાની જાણ કરી.
ડ્રોન ડ્રોન વડે શા માટે?
ડ્રોન વાળાથી એટલે હું સંઘમાં ગયો ત્યારે મને સંઘવાળાએ કીધું કે તમે પેલા પંપથી નખાવશો તો રૂપિયા વધારે થઈ જશે સાહેબ તમારા. મેં કીધું બરાબર, તો આપણે એક એકડે કંઈ સો રૂપિયા લેવું કંઈ વાત કરી. તમે કે ફોર્મ ભરી દો, આઠાનો ઉતારો કરીને તમે સંઘ સાહેબ આવીને છાંટી.
મુખ્યત્વે પાક તમાકુ અને તમાકુની અંદર જાણે કે કમળો થયો હોય ને એ રીતે તમાકુ પીળી પડી ગઈ. એના માટે અમે ગ્રામ સેવક કે તાલુકા સંઘની અંદરથી માહિતી લીધી. એમણે કીધું કે તમે આ દવા છંટકાવ કરો ડ્રોનથી, બાકીને તો મજૂરીથી તમે કરાવશો તો મજૂરી મોંઘી પડશે.
દવા છાંટવાથી ખેડૂતોને ઘણો બધો લાભ થાય છે. અત્યારે ગુજરાત સરકારની સ્કીમ ચાલે છે ડ્રોન છંટકાવ દવા યોજના, જેમાં પર બધા ખેડૂતને એક જે આઠાની નકલ હોય છે એમાં પાંચ વીઘા જેટલું મળે છે અને એ જે એમાં છે એમાં સબસિડી આવે છે. અમે એકરનો ચાર્જ છસો રૂપિયા લઈએ છીએ, જેમાંથી પર એકર પાંચસો રૂપિયા ખેડૂતને પાછા આવી જાય છે. અને પ્લસ જે અમે ડ્રોનથી દવા છાંટી છે, ખેડૂતને સવારથી સાંજ થાય છે એ અમે પંદરથી વીસ મિનિટ છે, તો ખેડૂતનો સમય બચે છે. વધારામાં અમારે જે એક એકરમાં જે ખેડૂતને પચાસ લીટર સાઠ લીટર પાણી જોઈએ તો અમારે ત્યાં દસ લીટરમાં પાણીમાં તો ખેડૂતને પાણીનો પણ બચત થાય છે.
અ, અમારા સરકારશ્રી, આપણા ભારત સરકારશ્રી અને ગુજરાત રાજ્ય સરકારશ્રી દ્વારા ખેડૂતો માટે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી એક યોજના મૂકવામાં આવી છે, ડ્રોન ટેકનોલોજી. એ ડ્રોન ટેકનોલોજી અંતર્ગત જો ખેડૂત ઈચ્છે તો પોતાના ખેતરની અંદર ડ્રોનની મદદથી દવા છંટકાવ અથવા તો નેનો ફર્ટિલાઇઝર જેવું કે નેનો યુરિયા અને નેનો ડીએપીનો છંટકાવ કરી શકે છે. આમાં ખેડૂતે માત્ર એકરે સો રૂપિયા ચૂકવવાના હોય છે, બાકીની સહાય ડાયરેક્ટ સરકાર ખેડૂતોના તરફથી કંપનીને પૂરી પાડતી હોય છે.